હેલો ફ્રેન્ડ્સ, કેમ છે? આજના નવા Vlogમાં આપનું સ્વાગત છે. આજનો દિવસ એટલે અતિ પવિત્ર દિવસ, ભાઈ અને બહેનના સંબંધનો દિવસ એટલે રક્ષાબંધન. તો ભાઈ બહેનના આ પવિત્ર દિવસે આપ સૌને આજના રક્ષાબંધનના તહેવારની શુભેચ્છાઓ અને આપના જીવનમાં હંમેશા ભાઈ બહેનનો પ્રેમ નિરંતર રહે તેવી આશા રાખીએ છીએ. તો ચાલો અત્યારે હવે બેન અને ફઈની રાહ જોઈએ, એ આવે એટલે રાખડી બંધાવીએ.
હા, હવે પછી પાછી આવે એટલે બીજું હું ક્યાંથી રવિવાર હોય છે.
ચાલો મિત્રો, શ્રાવણ મહિનાના સરવડા ચાલુ થઈ ગયા. 3 દિવસથી વરસાદ નહોતો, પણ આજે રક્ષાબંધન દી વરસાદ ચાલુ થયો છે. ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો, ગાડી આપણી ધોવાઈ જાય. આટલા દિવસથી વરસાદ કાંઈ નહોતો, આજે રક્ષાબંધન દી આવ્યો છે.
છોકરાઓની મજા આવી ગઈ.
मेरी राखी की डोर कभी होना कमजोर, भैया दे दो कलाई बहन आई है। मेरी राखी की डोर कभी होना कमजोर, भैया दे दो कलाई बहन आई है। मेरी राखी की डोर कभी होना कमजोर, भैया दे दो कलाई बहन आई है। भैया दे दो कलाई बहन आई है। कितना
આ બે ભાઈઓ કેવી કેવી રાખડીઓ આવે છે હવે. આમ પટ્ટી મારીને ઓલ કરી દે લાઈટો વાળી,
જો પાછું કરો, બંધાઈ ગઈ.
અને પાછો આવો ફરે હું ફેરવવાના નમૂના નમૂના જ છે બે. ચાલો આજે રક્ષાબંધન એટલે સ્પેશિયલ ભોજન. મેડમ છે તો દૂધ પાક બનાવી રહ્યા છે. દૂધ ને બનાવે સરસ મજાનો રગડા ટાઈપનો આખો દૂધ પાક, કાજુ બદામ ને બધું મિક્સ નાખીને, અને તીખું તમતમતું શાક તો હોય જ. દૂધ પાક બની જાય એટલે પછી બીજું શું શું છે?
હાલો, કોઈને ખાવો હોય તો.
ખાવું હોય તો કોઈ આવશે નહીં, મોબાઈલમાં શું ખવડાવે, રૂબરૂ બોલાવો.
હજી પૂરી બનાવવાની બાકી છે. બીવડાવું આમ કરીને.
હા હાલો બનાવો, હજી પૂરી બની જાય એટલે જમી લઈએ. ચાલો મિત્રો, અત્યારે વાગ્યા છે 4:45 અને વ્રજભાઈને તૈયાર થઈ ગયા છે બાઇક લઈને. આજે જઈ રહ્યા છીએ અત્યારે
મામાના ઘરે.
મામાના ઘરે. મેડમ છે તો જવું ઉપર તાળું દઈ રહ્યા છે ને અત્યારે જઈએ પાડોદર, તો બાઇક લઈને જઈએ છીએ, કારણ કે હમણાં સાતમ આઠમ ઉપર તો પાછું જવાનું છે, તો અત્યારે બાઇક લઈને જઈએ છીએ, કાલે પાછા.
મારે અકાવાની.
મેડમ બેગ ભરીને આવી રહ્યા છે, તો નીકળીએ સીધા પાડોદર. તો મિત્રો આજે બાઇક લઈને નીકળ્યા એટલે બહુ ટાઈમે નીકળ્યા હતા લાંબા રૂટ ઉપર, એટલે થોડો કાંઈ સ્ટોપ કરવા ઊભા. વ્રજભાઈ જો એના વાળ તો કેવા થઈ ગયા, અને મેડમ તો જાણે આમ ક્યાંક ધાડ પાડવા જતા એવું લાગે છે. કેમ વ્રજભાઈ? તો સ્ટોપ કઈ રીતે, તો હવે નીકળીએ છીએ પાછા પાડોદર.
ચાલો વ્રજભાઈ છે તો જેવો પાડોદર આવ્યા કે એના મામાએ નવું ટ્રેક્ટર લીધું, એના ટ્રેક્ટરમાં બેસી ગયો. નવીન પ્રકારનું એક વ્હીલવાળું ટ્રેક્ટર, એટલે આમ ટોટલ 3 વ્હીલવાળું નવું ટ્રેક્ટર. કેદીનો કહેતો હતો કે મામા નાના ટ્રેક્ટર રાખી, નાનું ટ્રેક્ટર રાખી, આવીને સીધો બેસી ગયો.
मेरी राखी की डोर कभी होना कमजोर, भैया दे दो कलाई बहन आई है। मेरी राखी की डोर कभी होना कमजोर, भैया दे दो कलाई बहन आई है। मेरी राखी की door
DJ Suraj,
તમે એટલા બધા માથામાં મારે
कभी होना कमजोर, भैया दे दो कलाई बहन आई है। भैया दे दो कलाई बहन आई है। कितना रिश्ता है पावन महीना भी सावन, भैया खा लो मिठाई बहन लाई है।
DJ Suraj,
मेरी राखी की डोर कभी होना कमजोर, भैया दे दो कलाई बहन आई है।
DJ Suraj,
કમાવા મેં
नाता भाई बहन जैसे धरती गगन, दोनों ऐसे खिले सच में एक ही चमन, दोनों ऐसे खिले सच में एक ही चमन। मेरा प्यारा तू भैया लेती हूँ बलैया, मेरा प्यारा तू भैया लेती हूँ बलैया, दीप नेह की जलाए बहन आई है।
DJ Suraj,
मेरी राखी की डोर।
સાલા સાહેબનો વારો ચડી ગયો આજ ભજીયા બનાવવા. ભાઈ બેન બે હે તારે ખવડાવવા એવા ભાઈ બેન ભજીયા બનાવે છે.
ભાઈ, તીખા કે મોરા? તીખા કે મોરા? તીખા જ ખવડાવ્યું.
સુમિત શું લાગે, પેટમાં નહીં દુખે ને?
પેટમાં હું દુખાવે, એવા મસ્ત મજાના ભજીયા બનાવીએ ખાતા જ રહો.
કારીગર છે એમ તો, અને કેટલા ટાઈમથી કહે કે ભાગીદારીમાં ધંધો કરીએ પણ ના પાડે. અત્યારે રાતના 11:45 વાગે આ નાસ્તા પાણી કરે. જવું જોઈએ, કઈ ધંધો છે?
અચ્છા, ધંધો નથી એટલે ખાતા. રોટલાને ખાવા નથી ને આવા પડીકા ખાય રાતના. એ આજે પૂનમ છે તો સરસ મજાનો ચાંદો ખીલો છે જો આકાશમાં, હજી ચોખ્ખો નથી દેખાતો. રોજભાઈ વાડીએ હોય તો જોયા કરે કેમ.
અરે, અમદાવાદથી દ્વારકા છોકરી જાય હાલીને, કેટલી પબ્લિક,
બધાય બેઠા છે અત્યારે. સાડુભાઈ હવે નીંદરમાં છે, મારા સસરા બધા.
કેટલું માણસ.
તો વિડીયો હવે આપણે પૂરો કરીએ. ચાલો મળીએ એક નવા વિડીયોમાં આવતીકાલે.
ઉમેશભાઈની મોબાઈલ વગર હાલે નહીં.
ત્યાં સુધી બાય બાય, આવજો.